અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
આજ રોજ આમસરણ હાઈસ્કૂલ ખાતે કાશીબા હોસ્પિટલના ડૉક્ટર રવિન્દ્રસિંહ ઝાલા, ડૉક્ટર સલોનીબેન ઝાલા, ડૉક્ટર યોગેશ માલવીય, ડૉક્ટર વિશાલ જેઠવા અને મેનેજર કલ્પેશભાઈ પટેલ દ્વારા જનરલ હેલ્થ ચેકઅપ સાથે પ્રાથમિક દવાઓ ફ્રીમાં આપવામાં આવી. સાથે આંખોની તપાસ ફ્રીમાં કરી રાહત દરે ચશ્મા આપવામાં આવ્યા, જેમાં કાશીબા હોસ્પિટલની મેડિકલ ટીમ ડૉક્ટર મિહિરસિંહ સોલંકી, ડૉક્ટર ભરત રાવલ, ડૉક્ટર મિત્તલ ચૌહાણ, મેનેજર કલ્પેશભાઈ પટેલ તથા સહયોગી સામાજિક કાર્યકર મિલનભાઈ વાઘેલા, દ્રષ્ટિ ઓપ્ટિકલના લાલાભાઈ અને ગામના સરપંચ રતિલાલભાઈ ચૌહાણ, પ્રમુખ પૂનમભાઈ ચૌહાણ અને પ્રિન્સિપાલ હિંમતભાઈ ચૌહાણના સહયોગથી આમસરણ હાઈસ્કૂલ ખાતે ભવ્ય હેલ્થ અને આઈ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. તો સૌ ગામના નાગરિકોએ સર્વરોગ નિદાન કેમ્પમાં હાજર રહી લાભ લેવા અનુરોધ કરવામાં આવે છે. તંદુરસ્ત શરીર એ શરીરનું ઘરેણું છે, સૂત્રને સાર્થક કરીએ અને કરાવીએ. મેનેજર કલ્પેશ પટેલ અવિરત આપની સેવામાં કાશીબા હોસ્પિટલમાં. સાથે કેપી ગ્રુપ ઓફ ગુજરાત અને કાશીબા હોસ્પિટલ દ્વારા સિનિયર સિટીઝન અને દીકરીઓનું સન્માન કરવામાં આવશે. આવો સાથે મળીને જરૂરિયાત અને નિસહાય નિરાધારનું સન્માન કરીએ અને કરાવીએ.
આજના પ્રોગ્રામ વિશે માહિતી આપો.
હું હિંમતસિંહ ચૌહાણ, આચાર્ય શ્રી રામદેવ ઉત્તર બુનિયાદી હાઈસ્કૂલ. આજરોજ અમારી શાળાની અંદર કાશીબા મલ્ટીસ્પેશિયાલિટી હોસ્પિટલ અને કેપી ગ્રુપ ઓફ ગુજરાત તરફથી જે નિઃશુલ્ક નિદાન કેમ્પ મેડિકલ જે યોજવામાં આવે છે, એમાં અમારી શાળાના બાળકોને ખૂબ લાભ આપ્યો છે. શાળાની આજુબાજુના તમામ માણસોને સરસ લાભ આપ્યો છે. ગામમાંથી પણ ઘણા બધા માણસોએ સરસ લાભ લીધો છે. આવા કાર્યો આ ગ્રુપ અને કાશીબા હોસ્પિટલ તરફથી થાય એવી અમે વધારે આશા રાખીએ છીએ અને સુંદર કાર્ય કામગીરી કરવા બદલ દરેકનો આભાર માનીએ છીએ.
વિશે માહિતી આપો.
આજે આમસણ ગામ ખાતે કાશીબા હોસ્પિટલ તથા કેવી ગ્રુપ દ્વારા જે સુંદર મેડિકલ કેમ્પનું આયોજન કર્યું, એમાં ગામના બાળકોને ખૂબ પ્રોત્સાહિત કર્યા, વ્યસન મુક્તિ વિશે પણ ઘણી માહિતી આપી અને ગામ લોકોને પણ સારો એવો લાભ આપ્યો. એ બદલ આમસણ ગામ તરફથી અને રામદેવ ઉત્તર બુનિયાદી સ્કૂલ તરફથી અમે કેવી ગ્રુપ અને કાશીબા હોસ્પિટલનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ અને હંમેશા આવા કેમ્પ યોજાય એમાં અમે સાથ સહકાર પણ આપીશું. જય હિન્દ.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.